અને અહીંયા બેઠેલી દીકરીઓ જયારે પોતાના સાસરે જાય ને ત્યારે કહેજો કે દીકરીઓના સન્માન કરવાના હોય અને અહીંયા બેઠેલી તમામ દીકરીઓને એક નમ્ર વિનંતી છે કે તમે સરસ સાસરેથી આવ્યા હવે તમે સાસરેથી આવ્યા હશો ત્યારે તમારી મમ્મી કે જે હવે વૃદ્ધ થઈ ગઈ છે કે તમારી મા જે વૃદ્ધ થઈ ગઈ છે તમારી બા એ તમને તમારી ભાભીને ખબર ન પડે એમ તમને એમ કીએ કે જો હું જીવતી છું ને ત્યાં સુધી તારા ઘરમાં જે જોતો હોય લઈ જા મારા ગયા મળે કે ન મળે એ તમારી ગમતી કંઠી છે કે નાની એવી વીટી છે તમે દીકરીને આપી દો અને પછી પગ ભાંગે ને ત્યાં દીકરાની એ અપેક્ષા રાખો તો બાર હાથ જોખાય તારી તો ફરજ માં આવે તમારે કંઠી ને વીટી ઓલી ને દેવીશ અને સેવાની આગળ કરાવડાવીશ એ બરાબર નથી કર્યાવરની પરંપરા તમે આમ શાંતિથી વિચારશો ને તો આપણી બધી પરંપરામાં એટલા માટે સરસ હતું કે એક સાથે તમે દીકરીને સરસ દેવાતું હોય પછી ટાણા હાચવવાના હોય પછીનું જે તમારા કુટુંબમાં તમારા ઘરમાં છે એ તમારી ગૃહલક્ષ્મી માટે છે કારણ કે તમારું વૃદ્ધત્વ મને કને સાચવવાની એ સ્ત્રી છે તો અહીંયા બેઠેલી ભણેલ ગણેલ દીકરીની પણ જવાબદારી હોય કે જો તમારી મમ્મી છુપી રીતે તમને કંઠી દઈ દેતી હોય ને તો કહેવાય તમારા બાને કે જો હાચવવા છે ને સ્ત્રી આવવાની છે ભાભી આવવાની તું એને દે અને આવું કર્યું હોય તો આવતી નણંદ રૂડી લાગે બાકી આપણને એમ થાય કે આ ક્યાં આવતી હશે બધા વાહુ ઘણી બધી એવી નથી હોતી નણંદ અઘરી પડી જાય આવે તો આપણે ત્યાં બધા વાહો કામ આવતી હશે હે અને હા ઘણી ભાભીઓ એવી માથા ભારે છું જરાય એમ નહીં કઉ તમને શું લાગે છે હંમેશા એ તમારી પાસેથી લેવા જ આવે છે આ જગતમાં આપણે ત્યાં તમને બધાને ખબર છે કે છેલ્લે જ્યારે થાપા મારે ને કંકુના પછી અમારે ત્યાં તો ગઢવીઓમાં એવી પરંપરા છે કે થાપા માર્યા પછી તમારે લાજ કાઢ લેવાની હોય એ વાત એટલા માટે છે કે એ જગતનું પહેલું વિલ છે કે થાપા મારીને એક દીકરી પોતાના ભાઈને પોતાના બાપને એવું કહે છે કે આજ પછી આ ઘરમાં જે છે એના ઉપર મારી નજર નહીં જાય એ દસ્તાવેજ પછી એ દીકરી જ્યારે જ્યારે આવે છે ત્યારે તો પિયરવા પોતાનું એક પોતાની જુવાની ગોતવા માટે આવે છે પોતાનું ગોતવા માટે આવે છે હંમેશા એ તમારી પાસે લેવા આવે છે એવું નહીં અને ટાણા સાચવતા હોય તો તમે વાલા લાગો આપણા બધાનું કેવું છે કે અહીંયા સરસ મજાનું કોઈક એમ નક્કી કરે કે આને બોલાવા ઓલા કરવા તો ફાળામાં આપણે પૈસા દઈએ લાખો રૂપિયાનો ફાળો કરીએ પણ તમારી દીકરીના ઘરે મામારાનું ટાણું આવે ત્યારે બસો એકાવન કર નાખો ને હાલે એનાથી ભગવાન રાજી નહીં થાય પેલા પોતાનાઓ ને સાચવો પછી પારકા ને સાચવો ગમે એટલા પારકા ને દેશો ને તો પારકા પારકા જ રહેશે પોતાનો લોહી હશે ને એને જીવ બળશે ને તમારું દોડતું પાછું આવશે અને એટલીસ્ટ બીજા કઈ નથી પતિ પત્ની તમે એકબીજાના થાવ એક દિવસ એક ભાઈ ઓફિસ થી ઘરે આવ્યા અને એને ખાચું તારું સોળ સમવાનું વ્રત ફળ્યું એટલે ઓલા બેન કે કઈ રીતે એ કે આજે અમારી કંપનીના પચાસ લોકો દટાઈ મરે આખી બિલ્ડિંગ કડડ થઈ ગઈ એટલે ઓલા બેન કે તમે કેમ બચી ગયા તો એ કે હું તો માવો ચોડવા બહાર ગયો હતો ને એટલે આપણો વાંધો ન આવ્યો અને પાછા ભાઈ માવો ચાળતો જોયું વ્યસન કઈ હાવ નક્કા કામ લાગ્યું ને બેને ખાસ ધ્યાન ન આપ્યું પછી બે પતિ પત્ની સાંજે રાત્રે ટીવી જોતા હતા અને ટીવી ચાલુ કર્યું એટલે સરકારે જાહેરાત કરી કે જે જે લોકો મૃત્યુ પામ્યા છે એના દરેકના ઘરને એક એક કરોડ રૂપિયા આપવાના છે એટલે ઓલા બેન કે જોયું તમારી માવાની ટાઈમ તૂટી નહી હજી હજી હું કઉ છોડી દો આ છોડી દો કરોડ તો મળત વિનંતી છે અને આમાં કેવું છે કે ત્યાં ધારો કે અહીંયાથી એક જાત્રા કાઢવાની હોય કે નક્કી કરે કંઈ થાય આપણે બધા હરિદ્વાર જવું છે એટલે ગુજરાતી બહેનો એવું કહે કે અથાણો તું લેજે થેપલા હું લઈશ થેલો તું લેજે બેગ હું લઈશ અને ભાઈઓ એમ ન કહે કરે તમાકુ તું લેજે હોપારી હું લઈશ અહીંયા બેઠેલા તમામને વિનંતી છે કે ગંગાના પ્રવાહમાં જાઓ દેવોના સ્થાને જાઓ ત્યારે એને શ્રદ્ધાળુઓની જરૂર છે પ્રવાસીઓની નહીં તમે મજા કરવા માટે ત્યાં નથી જતા દરેક વસ્તુ મજાના સ્તરે લાવી દેશો ને તો જીવનમાં આપણામાં ને પ્રાણીમાં કઈ ખાસ ફેર નહીં રે તો તમે એવું કીધું ને એટલે ચોર્યાસી એ લાખ ફેરાણ માટા જ માયર્યા રાખવાના આવશે આપણે કહીએ બધા જ અહીંયા બેઠા તમામ લોકો અત્યારે ગીતા જયંતિ હમણાં થોડાક વખત પેલા આવી આપણે એમ કહીએ ગીતાજીના પાઠ કરવા જ જોઈએ ગીતાજી પાઠ કરવા જોઈએ ગીતાજીના ચોક્કસ પાઠ કરવા જોઈએ પણ ગીતાજીના એકાદ શ્લોક પ્રમાણે જીવવું જ જોઈએ કાંઈ ન કરી શકો કાંઈ જ ન કરી શકો તો તમે એટલું તો કરી શકો કે થોડુંક મીઠો આવકારો તો રાખો તમે કદાચ ઓલી કાક બાપુની રચના આ દશા બે દિવસના એકાદ વખતમાં એકાદ કોઈ કલાકાર ગાય પણ ખરો કે તારા આંગણીયા પૂછીને કોક આવે તો આવકારો મીઠો આપશે એમાં એક વાક્ય એ છે પૂછીને આવે આમનો હૈલો આવે એમ નહીં ડેલી ખુલી ગયો એમ નહીં પૂછીને એટલે પાંચ ઘરમાં નહીં પાંચ ગામમાં તમે પૂછાતા હો એવા માણસ હો તો તમારે ત્યાં પાંચ ગામમાં તમે ક્યારે પૂછાવ કોકની આગળ ઘસાણા હો આપણે કટાઈ જાય પણ ઘાય નહીં પછી ઉપર વાળો હામ ન જો કે આને મેં હુકમ હોય આના કરતા બે કૂતરાને માણા બનાવ્યો હોત ને તોય ચોકીદારીમાં માં રીતે કામ લાગત વિચાર કરજો આજે કે બે દિવસ ત્રણ દિવસ પછી તમે સરસ આ બધી પ્રાણ પ્રતિષ્ઠા પછી ઘરે શ્વાસ લ્યો ત્યારે પૂછજો તો ખરા કે આ જગતમાં એકાદ વ્યક્તિને કામ લાગે એવું મારી પાસે છે શું આ આખા ગામને જરૂર પડે તો હું કઈ રીતે કામ લાગુ એમ છું માવાના બે ભાગ કરવામાં અહીંયા બેઠેલા તમામ ભાઈઓને વિનંતી છે કે મૂકી ન શકો તો કઈ નહીં પણ નવા ઉભા ન કરતા તો તો ખરો એમાં ન કીધું છે એમ એમ કરીને બંધાણ કરતા થાય અને તકલીફ એ છે કે શરદી ના ચેપ લાગે પણ હારપના ચેપ કોઈને ન લાગે આ દલપતભાઈ આટલા દિવસથી કામ કરી રહ્યા છે કોઈને એવો વિચાર ન આવે કે સ્કૂલમાં જે છે એ સ્કૂલની દીકરીઓને આપણે કઈક ભણવા માટે મદદ કરીએ બે વ્યક્તિઓ ના પાડતા હોય તો ગામના લોકો ભેગા થઈને જાઓ કે દીકરીઓને ભણાવવી જોઈએ આઠમા ધોરણ પછી પણ તમે દીકરીઓને ભણાવો જો તમે ભણાવશો નહીં તો આ સમાજ ક્યારે અને એક વસ્તુ યાદ રાખજો કે આ જગતમાં જ્યારે જ્યારે સંસ્કૃતિ બદલાણી છે એ સ્ત્રીના ભણવાના કારણે બદલાણી છે કારણ કે આવનારો સમય કે સમાજ એ સ્ત્રીના ગર્ભમાંથી મોટો થાય છે એ સ્ત્રી ભણેલી હશે તો બે કુટુંબને તારશે બેને સમજાવશે પાછા આપણે એમ કઈ બહુ ભણેલ ગણી જ કર્યું એ જ તો વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી ભણાવો અવાજમાં થોડોક મીઠાશ રાખો થોડાક દાંત કાઢો આટલા બધા ધરખમ થઈને કાર્યો કોની લોન તમે લીધી છે તમે જો બેનો મળે ને એકબીજાને તો એકબીજાને સ્માઈલ કરે હસે બે કલાક તમે બે અજાણી બહેનો એનો બોલાવે બોલાવો ઈ નો કહે તો આપણે કે એની જરૂર છે એવું તો માનતા જ નહીં જરૂર કોની જ અને અડધા લોકો એમ અમે એમ ગયા પૂછ્યું જ નહીં જમાઈઓ આવ્યા હશે દીકરીઓની સાથે ફ્રીમાં આવ્યા હોય ને અને જમાય પાછા એમ કે અમે આવ્યા તમને ખુરશી ન દીધી અમારો ધડો ન કર્યો જો અહીંયા અહીંયા પહેલાના જે લોકો બરણીમાં ઘી લેવા જતા હશે ને ત્યારે તમે જોયું હશે કે પેલા બરણીનું વજન કરે બરાબર પેલા બરણી મૂકે ત્યારે સીધો કાંટો ન મૂકી દે શું મૂકે પથ્થર મૂકે લાકડા મૂકે થોડા ડૂચા મૂકે અમથી વસ્તુ મૂકે હે અને એમ કે આ ધડો કર્યો બરણીનો ધડો કર્યો તમે ભણ્યા નોકરી મળી તમારા તમારા લગ્ન થયા થયા બાળકો એ બધા તમારા ધડા થયા તમારી બરણીમાં ઘી નથી પુરાણ બરણીમાં ઘી ક્યારે પૂરાય કે તમે પાંચ માણસમાં પૂછાતા હો દસ માણસની તમને મદદ કરી હોય ત્યારે એને ઘી ઉમેર્યું કહેવાય તો ઉપરવાળાને રાજી થાય આપણે ઘણા બધા એમ કે સ્વર્ગ માટે કરો સ્વર્ગ માટે કરો સ્વર્ગ માટે કરો તમને શું લાગે છે સ્વર્ગ નથી સ્વર્ગમાં છે હું તો કે દૂધની નદીઓ તમે ધારો એટલી કરી શકો કરો તમારે સરસ મજાના પાણીના વેણ છે જ ને પછી એમ કે સ્વર્ગમાં અપ્સરાઓ છે તો અપ્સરા જે બેનો છે તમારા ઘરમાં તમે જોતા નથી છે જ સ્વર્ગમાં એવું શું છે કે જે પૃથ્વી ઉપર નથી છે જ પણ મને ને તમને જીવતા નથી આપણને ક્યારે મજા આવે કોક નરકમાં જાય તો આપણે હાહીશકારો થાય હાય કઈક થયું સરસ રીતે તો ઘણા મજા નો આવે આમાં જો ઘણા જ લોકો એવા હશે બધું હાર દાળમાં મીઠું બહુ ઓછું હતું રોજ દાળમાં મીઠું ઓછું નાખે ભજીયા બહુ કાચા રહેતા આમાં અમુક લોકો એવા જ હશે ફરિયાદ જ કર્યા કરશે ચા અમાર સુધી તો આવતી જ નહોતી આવતી હતી ત્યાં ઠરી જ જતી હતી તમને તમારા ગામના પ્રસંગે ઠરેલી ચાત ચા થઈનું ને કેટલો ગરમ કરવા તો ઈ નહિ ઈ નહી કરવાનું સલાહ સૂચન આપવાની કોકને નડવાનું અહીંયા કોઈક નવી ગાડીમાં લીટો પડે ને આપણે થાય કે આ જોયું કાળાના ધોળા કર્યા ને એટલે ગાડી ભટકાય બાકી આપડી ક્યાં ના ભટકાય અહીંયા બેઠેલા તમામને વિનંતી છે ગમે એવી ધર્મની વાતો કરો ક્યારેય પૈસા માટે અને કમાવા માટે ન રાખતા મોહ માયા ગમે એટલી લોકો મોટી મોટી વાતો કરે ગમે એવા મોટા મોટા સાધુ સંતો એમ તમને એમ કહે કે આ બધી મોહ છે માયા છે કાંઈ નહીં પૈસા હશે ને તો બે વસ્તુ કામ લાગશે તો આવા ઉત્સવો કરી શકશો બાકી તમે સ્લીપરમાં સેફ્ટી પિન ફેરવીને ફરતા હું ગામનું તમે સારું કરી લેવાના હતા હે નવી પેઢીને સમજાવો કે પૈસા કમાશો પૈસા બચાવશો તો બે પૈસે થશો તો બે પગમાં પૂજાશો તમને ખબર હશે મને ખબર નથી તમારે ત્યાં કહેવત લેવાય છે કે નથી લેવાતી નાણે નાથા લાલવાડી કહેવત ખબર છે તમને ખબર છે કહેવત કેવી રીતે પડી એક ગામમાં એક નાથીઓ કરીને ભાઈ હતા કોઈ એને બોલાવે નહીં કોઈ એને રાખે નહીં અમથે અમ થાય ને કઈ હા મેં મળે એને કઈ આમ આ રસ્તો ફેરવી ફેરવીને એક વખત એની ખેડતા ખેડતા એની જમીનની અંદરથી એક ચરુ નીકળ્યો અને ચરુ ની અંદર અસંખ્ય રત્ન મોતી ને બહુ જ બધું પૈસાદાર પૈસાદાર થઈ ગયા એ ઘણું વેચ્યું અને મોટી હવેલી કરી નોકર ચાકર ને વડ સિલ્ક ની કફની પહેરીને સરસ મજાની ઇંચકા ખાય અને આવતા જાતા ગામવાળાને જોયા રાખે હવે પૈસો આવી ગયો તો એટલે આબરૂ વધી ગઈ સત્તાવાળા થઈ ગયો એટલે આવતા જાતા જે નીકળે ને બધાય બધા જે માતાજી નાથ્યા ભાઈ જે માતાજી નાથ્યા ભાઈ એટલે નાથાભાઈ શું કે માતાજી એમ હું કહી પાછું કોક નીકળે જય કૃષ્ણ નાથાભાઈ નાથાભાઈ એટલે એમ કે હું પાછું કોક નીકળે જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ એટલે નાથાભાઈ એમ કે નાથા કહી દઈશ સ્વામિનારાયણ તમારે પહોંચાડી દઈશ એટલે એક વખત એક ખૂબ સરસ વૃદ્ધ માણસ એમ કીધું કે અમે તમને જે માતાજી કહીએ તમે જે માતાજી ન કરો અમે તમને જય શ્રી કૃષ્ણ કહ્યું તમે જય શ્રી કૃષ્ણ ન કરો અમે તમે જય સ્વામિનારાયણ કહીએ તમે જય સ્વામિનારાયણ ન કરો આ ભગવાને તમને આટલું બધું દીધું છે તમે ભગવાનનું નામ લેતા હો એ કે મન જ ખબર કે તમે કોને કહો તમે બધા ચરું ઉભાળી ગયા છે એ પૈસા પૈસાને કયો મન થોડા કયો છે એટલે હું કહું કે એને કહી દે બાકી મને તો તમે અત્યારે નાથ્યો નાથ્યો જ કેતા હતા અહીંયા બેઠેલી જે સ્ત્રીઓને આવો ભાભી બેસો ભાભી તમારી માટે ખુરશી એટલા માટે છે કે અહીંયા બેઠેલા ખબર પડી ગઈ છે સુધી ત્યાં છે બધી મજા એટલે અદ્ભુત કમાજો પણ એક વસ્તુ શીખવાડજો તમારા સંતાનોને કે સાચા રસ્તે લક્ષ્મી કમાય એટલું જ તમારે શીખવાડ પણ એમ નાનો કે બધી મોહ માયા છે કાંઈ માયા નથી આ છે તો બધું માયા મોહ છે

મંદિરમાં તો કરી હૃદયમાં કે દિવસે કરશો જીભ ઉપર કે કે દિવસે કરશો સામેવાળાને સામેવાળાને આપણે ત્યાં તમને ખબર હશે કોઈ રીતે તમે પગે લાગો છો ત્યારે વ્યક્તિને પગે નથી લાગતા એની અંદર રહેલા એ પરમાત્માના અંશને આપણે પગે લાગીએ છીએ આપણી તકલીફ એ છે કે એ શિવમાં તમે જીવ જોઈ શકો છો પણ આ બેઠેલા જીવમાં તમે શિવ નથી જોઈ શકતા છેલ્લી મારી વાત કહી અને મારી વાત પૂર્ણ કરું ડોંગરેજી મહારાજ એક વખત મુંબઈ કથા કરવા ગયા વ્યક્તિ આવે તો આપણે ઘર બતાવીએ કે આ અમારો ઓરડો આવો ના અમારું ઘર ને આ મોટી મોટી વાતને એમ ડોંગરેજી મહારાજને આખો એ શેઠ ઘર બતાવે કઈ અમે આરસ ન ખાયો ના અમે આયા ન ખાયો ભગવાનને અમે આરસ ન ખાયો આ આરસ એવો સરસ છે કે મારા ફરે ને કે બહુ મજા આવે પછી શેઠ ના રૂમ માં ડોંગરેજી મહારાજ ને શેઠ લઈ ગયા ને મહારાજ એવું કીધું કે ગમે એટલી મોટી હવેલી કરી પણ ખબર નહીં ઊંઘ નથી આવતી રાત પડે ઊંઘ નથી આવતી એસી છે પંખો છે બધું જ છે પણ ઊંઘ નથી આવતી ત્યારે રૂમમાંથી બહાર નીકળતી વખતે ડોંગરેજી મહારાજે શેઠના ખભે હાથ મૂકીને એટલું આ પાણા ને એના કરતા કોઈક માણાને ટાઢા કર્યા હોત ને તોતન ઊંઘાવત કથા આટલી જ છે કે અહીંયા બેઠેલા કોઈ પણ વ્યક્તિ તૂટેલા હૃદયને તમારા શબ્દોથી જો એકાદ મલમ લાગી જાય એકાદ લથડિયા લેતી વ્યક્તિને તમારો આધાર મળી જાય કોઈક માણસને આત્મહત્યાનો વિચાર આવતો હોય ને તમારી આંખમાંથી એમ લાગે કે આ માણસ મને બચાવી શકશે અને તમારા આંગણિયા પૂછીને કોઈક મદદ કરવા આવે ને એમ થાય તો દે દેવા જેવું હોય તો દઈ દેજો અનેક વસ્તુ યાદ રાખજો જેને તમે કરીશ ને સવાયો થઈને કરે જ છે તે દિવસે એને શેઠ સામળગાની ઊંડી સ્વીકારી નહીં તો ઊંડી લઈને બેઠો છે પણ કોઈક લેવા વાળો ને દેવા વાળો હોય જોઈ ને એને તો દેવા જ બેઠો જ દેવું પણ કોઈ એવો મળવો જોઈએ તો બસ કથા એટલી છે અને હજી ફરી વાર કહું છું સ્ત્રીઓને કે જીભ ઉપર જેટલી કુમાશ રાખશો અને ભણશો તો જગતમાં આગળ બળશે અને ભાઈઓને વિનંતી છે કે જેટલું સન્માન તમે ઉમરા ડુંગરાવાળીનું કરો છો એટલું જ સન્માન તમે ઉમરાવાળીનું કરશો ને તે તમારો મહાદેવે રાજીને ને તે તમારી માતાજી રાજી બાકી વાતો જેટલી તમે દીકરીઓને વધાવો એટલી તમે પુત્રવધુઓને પણ વધાવો એટલું જ એને સન્માન આપો તો આ જગતમાં આવતી દરેક દીકરી માટે એવું થશે કે નાના ભલે આવી અને દીકરી વખતે જલેબી અને દીકરા વખતે તમે પેંડા વેચો ત્યાંથી જ તમે ભેદભાવ જે શરૂ કરી દો છો એ ભેદભાવ જ્યારે નાના પાયેથી તમે બદલાવાનો આખું ગામ નક્કી કરે કે વ્યસન નથી કરવું પણ સાથે એ પણ નક્કી કરે કે આજ પછી જ્યારે પણ દીકરીઓ આવશે ત્યારે આજ ગામમાં પેંડા જ વેચાશે જલેબી નહીં વેચાય અને કાં દીકરા વખતે તમે જલેબી વેચવાનો રિવાજ કરી નાખો હું ક્યાં કહું બદલાવી નાખો ને બંને પક્ષે બરાબર ને ભાઈ